મારું નામ શામજીભાઈ રામાભાઈ, ભગવાન પર ગામ મારું, લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો.
શું માનતા શું હતી?
માનતા મને ચાંદી પડેલી હતી. રિપોર્ટ નતો કરાવ્યો, પણ જ્યાં બતાવું ને એમ કહેતા હતા કે તમારે રિપોર્ટ કરાવવો પડશે. મેં રિપોર્ટ ના કરાવ્યો.
પછી માનતા રાખી આ માતાજીની કે આમને મટી જશે ને તો એક તેલનો ડબ્બો મૂકીશ ને ચોખાનું કટ્ટું મૂકીશ ને આમને દવાખાનું ના આવવું જોઈએ, પણ મટી જ જોઈએ.
બરોબર. એટલે ચાંદી છેલ્લા કેટલા સમયથી પડેલી હતી તમને?
લગભગ 4-5 વર્ષથી.
4-5 વર્ષ થઈ ગયા હતા એ ચાંદીને. અને તમે કેટલા ડોક્ટરોને બતાવ્યું હતું?
બે ચાર જગ્યાએ બતાવ્યું હતું. બધે એમ કહેતા કે રિપોર્ટ કરાવવો પડશે.
બધી જગ્યાએ એવું કહેતા કેન્સરનો રિપોર્ટ કરાવવો પડશે કે ચેક કરાવો, કેન્સર હોય છે.
કરાવવી પડે.
બાયોપ્સી કરાવવી પડશે.
બરોબર. એટલે તમે માનતા રાખી માતાજીની, એ પછી
કઈ કઈ દવાઈ ના લેવી પડી, કઈ નહીં, રિપોર્ટ નહીં, કઈ દવાઈ નહીં, બધું બંધ થઈ ગયું.
માતાજીની માનતા રાખી એ પછી દવાઈ ના લેવી પડી, કોઈ રિપોર્ટ ના કરાય.
દવા તો મહિને ને મહિને ચાલુ ને ચાલુ જ કે.
બરોબર. અને અત્યારે એ ચાંદી જે છેલ્લા 5 વર્ષથી હતી એ ખાલી માનતા રાખીને કેટલા સમયમાં મટી ગઈ?
મટી જઈ.
બે એક મહિના જેવું થયું.
બે ત્રણ બે
2 મહિના થયા, અત્યારે કોઈ દવા લીધા વગર અત્યારે સંપૂર્ણ મટી ગઈ.
લેતો નથી.
લેતા જ નહીં, દવા જ નહીં લેતા માતાજીની.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આ બધું કયા માતાજીની કૃપા?
માનતા પૂરી કરવા ખુંખાર મેલડીમાં.
ખુખાર
બસ, રામ રામ.
રામ રામ.